નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીના ભાવના સૌથી મોટા સમાચાર આવી ગયા છે. ગઈકાલે રાત્રે અમેરિકામાં ફેડ મિટિંગમાં થયું મોટું એલાન અને એલાન થતાની સાથે જ સોના અને ચાંદીના ભાવમાં મચી ગયો છે ભીષણ હાહાકાર. તો આજની અપડેટ આગળ જોતા પહેલા જે મિત્રો નવા હોય, પહેલી વાર વિડીયો જોતા હોય તેઓ ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું અને વોટ્સઅપ ગ્રુપની લિંકમાંથી વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલશો નહીં. ગઈકાલે રાત્રે ફેડ મિટિંગમાં વ્યાજ દરોમાં 0.25%નો ઘટાડો કરવામાં આવતા દુનિયાભરની બજારોમાં મોટી ઉથલ પાથલ સર્જાઈ ગઈ છે. જે 3.50%થી 3.75% વ્યાજદર હતો તેમાં હવે 0.25%નો ઘટાડો અમેરિકન ફેડે કરી દીધો છે. અમેરિકામાં ઇન્ફ્લેશન વધી રહી છે તેમ છતાં આ ઘટાડો કરવામાં આવ્યો છે અને ફેડ દ્વારા વ્યાજદરમાં થયેલા આ ઘટાડા બાદ એનાલિસ્ટોની નજર હવે ફેડ ચેરમેન જેરોમ પોવેલ આગામી વ્યાજદર નીતિ મામલે શું સંકેત આપે તેના ઉપર છે. અગાઉ ફેડ ચેરમેને એવો સંકેત આપ્યો હતો કે 2026ના વર્ષમાં ફેડ દ્વારા વ્યાજદરોમાં ફક્ત એક વાર જ ઘટાડો કરવામાં આવશે, જે માર્કેટની ત્રણ વાર ઘટાડાની અપેક્ષાથી વિપરીત હતો. હવે રશિયા યુક્રેન યુદ્ધમાંથી પણ મોટા સમાચાર આવ્યા. રશિયા યુક્રેન યુદ્ધ ભયાનક તબક્કામાં પહોંચી ગયું છે. રશિયાના સેન્ટ પીટર્સબર્ગમાં પ્રચંડ ધડાકા બાદ ભીષણ આગ ફાટી નીકળી. મોસ્કો ઉપર યુક્રેન દ્વારા 31 ડ્રોન હુમલા કરવામાં આવ્યા છે, જેને રશિયન એર ડિફેન્સે હવામાં જ તોડી પાડ્યા. વિજય દિવસની પરેડ પહેલા થયેલા આ હુમલાઓથી રશિયામાં હડકંપ મચી ગયો છે. ઇકોનોમિક ડેટા ઉપર નજર કરીએ તો આજે અમેરિકા જાહેર કરશે વધુ એક inflation data, unemployment claim data, જેની પણ સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર થઈ શકે છે. શેર બજારની વાત કરીએ, 3 દિવસની મંદી બાદ આજે ભારતીય શેર બજારમાં ઉછાળો જોવા મળ્યો. સેન્સેક્સમાં 380 પોઈન્ટ અને નિફ્ટીમાં 123 પોઈન્ટનો વધારો જોવા મળ્યો છે. ડોલર સામે રૂપિયો સતત નબળો પડી રહ્યો છે. રૂપિયો ફરીથી ગગડીને ડોલર સામેની અત્યાર સુધીની સૌથી નીચી એટલે કે 90.55 રૂપિયાની સપાટી સુધી પહોંચી ગયો છે. ડોલર સામે રૂપિયો ગગડતા સ્થાનિક બજારમાં સોના ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. ચાંદીના ભાવની વાત કરીએ, ચાંદીના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો એક સપ્તાહનો. એક સપ્તાહથી બે તરફી વધઘટ વચ્ચે ચાંદીના ભાવમાં તેજી યથાવત રહી છે અને છેલ્લી 24 કલાક દરમિયાન તમામ રેકોર્ડ તોડી સાતમા આસમાને પહોંચી ગયા ચાંદીના ભાવ. આંતરરાષ્ટ્રીય ચાંદી 63 ડોલરની નજીક પહોંચી ગઈ છે. જબરદસ્ત આગ ઝરતી તેજી ચાંદીના ભાવમાં ફરી વળી છે અને સ્થાનિક બજારમાં પણ ઊંચા મથાળે હાલ ચાંદી ટ્રેડ કરી રહી છે.
ચાંદીના ભાવની 24 કલાકની રેન્જ ઊંચામાં 62.88 ડોલરનો રેકોર્ડ, નીચામાં 61.44 ડોલર. આજનો ચાંદીનો ભાવ 61.95 ડોલર, 1 કિલો 98.2 ચાંદી ચોરસા 1,83,864 રૂપિયા, 1 કિલો 999 ચાંદી 1,87,764 રૂપિયા. અને ચાંદીમાં એમસીએક્સના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ, 1,91,248 નીચે બાય કોલ અને 1,89,844 નીચે ચાંદીમાં સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. આગળ ચાંદીના ભાવના એનાલિસિસ ઉપર નજર કરીએ તો સતત નવા રેકોર્ડ સર્જી રહેલી ચાંદી હવે ઓવરબાઉટ કેટેગરીમાં પહોંચી ગઈ છે. ગોલ્ડ સિલ્વર રેશિયો 4 વર્ષની સૌથી નીચી સપાટીએ પહોંચતા એનાલિસ્ટો ચાંદીમાં ઊંચા મથાળેથી હવે કરેક્શન રૂપી ઘટાડો આવે તેવી સંભાવના હાલ જોઈ રહ્યા છે. સોનાના ભાવ ઉપર ઝડપથી નજર કરીએ. સોનાના ભાવનો એક સપ્તાહનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. બે તરફી ભીષણ વધઘટ વચ્ચે એક સીમિત રેન્જમાં સતત સોનું રમી રહ્યું છે. 4180 થી 4260 ડોલર સોનાનો ભાવ રહ્યો. 24 કલાક દરમિયાન સોનાના ભાવમાં એક તબક્કે ફેડના નિર્ણય બાદ ઉછાળો જોવા મળ્યો, પરંતુ ત્યારબાદ ફરીથી ઊંચા મથાળેથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળતા હાલ 4220 ડોલરની આસપાસ રમી રહ્યું છે આંતરરાષ્ટ્રીય સોનું. સોનાના ભાવની આજના દિવસની રેન્જ 4204 ડોલર અને ઊંચામાં 4247 ડોલર સુધી જોવા મળી છે. એમસીએક્સ ગોલ્ડ માટેના આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ, 1,30,601 ઉપર બાય કોલ માટે એન્ટ્રી અને 1,29,986 નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. સોનાના એમસીએક્સના આ કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. હવે આગળ સોનાના ભાવની એક એનાલિસિસની વાત કરીએ તો ફેડ મિટિંગમાં જે વ્યાજ દરોમાં ઘટાડો કરવાનું એલાન થયું ત્યારબાદ સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવાયો. ફેડની હવે પછીની વ્યાજદર નીતિ શું રહેશે તેની ચર્ચાઓએ જોર પકડતા ગભરાટભર્યું વાતાવરણ સર્જાયું અને આ ઉછાળો ટકી શક્યો નહીં. આજના ગુજરાતના શહેરોના સોનાના ભાવ ઉપર નજર કરીએ, અમદાવાદ 1,30,030 રૂપિયા, 22 કેરેટ સોનું 1,19,190 અને 24 કેરેટ વિથ જીએસટી સોનું 1,33,430 રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં પણ સોનાના ભાવમાં મજબૂતી જોવા મળી છે અને 1,30,000 રૂપિયા ફરીથી સોનાના ભાવે કુદાવી દીધા છે. સોનાના ભાવમાં છેલ્લી 24 કલાક દરમિયાન ફેડ મિટિંગમાં વ્યાજ દરોમાં ઘટાડો થયો ત્યારબાદ જબરદસ્ત ઉથલપાથલ જોવા મળી. 12 કલાકની અંદર 10 ગ્રામે 1500 રૂપિયાની ઉથલપાથલ બાદ આજે બપોર સુધીમાં વધ્યા મથાળેથી પ્રતિ 10 ગ્રામે ફરીથી 500 રૂપિયાનો ઘટાડો પણ જોવા મળ્યો છે. સોના ચાંદીના ભાવમાં આગળ પણ મોટી વધઘટ ચાલુ રહેશે. તમારા શહેરના સોના ચાંદીના તાજા ભાવ જાણવા માટે કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે લિંક કોમેન્ટમાં અને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો. રોજના તાજા ભાવ અને આ રીતની અગત્યની માહિતીના વિડીયો માટે વિડીયો લાઈક, શેર કરી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.